આકાશવાણી ભુજ સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. પેરિસમાં આયોજિત એઆઈ એક્શન સમિટમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એઆઈના પરિવર્તનશીલ પ્રભાવ પર પ્રકાશ પાડ્યો હતો. શ્રી મોદીએ એઆઈને એક વ્યાખ્યાયિત બળ ગણાવ્યું. ફ્રાન્સના રાષ્ટ્રપ્રમુખ ઇમેન્યુએલ મેક્રોન સાથે સમિટના સહ અધ્યક્ષતા પદે પ્રધાનમંત્રીએ ભાર મૂક્યો કે એઆઈ ભૂતકાળના કોઈપણ તકનીકી સીમાચિહ્નથી વિપરીત છે, જેને શાસન માટે વૈશ્વિક, જવાબદાર અને સમાવિષ્ટ અભિગમની જરૂર છે. શ્રી મોદીએ આરોગ્ય સંભાળ, શિક્ષણ અને કૃષિમાં ક્રાંતિ લાવીને ટકાઉ વિકાસ લક્ષ્યો તરફ ઝડપી અને વધુ અસરકારક પ્રગતિ કરીને લાખો લોકોના જીવનમાં સુધારો લાવવા માટે એઆઈની ક્ષમતા પર ભાર મૂક્યો હતો. તેમણે ટેકનોલોજીનું લોકશાહીકરણ, જનકેન્દ્રિત એપ્લિકેશનો બનાવવા અને ખાસ કરીને ગ્લોબલ સાઉથમાં તમામને એઆઈનો લાભ મળે તે સુનિશ્ચિત કરવા જણાવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે પરીક્ષા યોદ્ધાઓ જે સૌથી સામાન્ય વિષયો પર ચર્ચા કરવા માંગે છે તેમાંથી એક વિષય માનસિક સ્વાસ્થ્ય અને સુખાકારીનો છે. શ્રી મોદીએ સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું કે આ વર્ષની પરીક્ષા પે ચર્ચામાં આ વિષય પર ખાસ એપિસોડ તૈયાર કરવામાં આવ્યો છે, જે આજરોજ પ્રસારિત થશે. આ વિષય પર અભિનેત્રી દીપિકા પદુકોણ વાત કરશે. પ્રધાનમંત્રીએ દરેક વ્યક્તિને પરીક્ષા પે ચર્ચા 2025ના તમામ 8 એપિસોડ જોવા અને પરીક્ષા યોદ્ધાઓને પ્રોત્સાહિત કરવા વિનંતી કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે ગાંધીનગરમાં ગુજરાત વૈશ્વિક ક્ષમતા કેન્દ્ર નીતિ 2025થી 30નો શુભારંભ કરાવ્યો. આ નીતિ અંતર્ગત રાજ્યમાં ઓછામાં ઓછા 250 નવા જીસીસીની સ્થાપનાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. આ ઉપરાંત 10,000 કરોડ રૂપિયાથી વધુનું રોકાણ અને 50,000થી વધુ નવી રોજગારીની તકોની સંભાવના છે. આ નીતિના પરિણામે રાજ્યમાં 10,000 કરોડ રૂપિયાથી વધુનું રોકાણ થશે. જીસીસી નીતિનું લક્ષ્યાંક નવીનતાને પ્રોત્સાહન આપવાનું છે. રાજ્યની તમામ આરોગ્ય સંસ્થાઓએ 12 માર્ચ 2025 સુધીમાં ફરજિયાત રજીસ્ટ્રેશન કરાવવું પડશે. રાજ્યની તમામ હોસ્પિટલ સહિતની આરોગ્ય સેવાઓ આપતી સંસ્થાઓ અને ડાયગ્નોસ્ટિક લેબ માટે the clinical establishment act 2024 અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. અત્યાર સુધીમાં રાજ્યની 16,698 જેટલી આરોગ્ય સંસ્થાઓએ કાયમી અથવા કામચલાઉ રજીસ્ટ્રેશન કરાવ્યું, જે પૈકી 14,647 સંસ્થાઓએ ઓનલાઈન નોંધણી કરાવી છે. રજીસ્ટ્રેશન માટે જરૂરી પ્રમાણપત્ર વિના કાર્યરત કોઈપણ આરોગ્ય સંસ્થાઓ માટે 10,000થી 5 લાખ રૂપિયા સુધીના દંડની જોગવાઈ છે. આ કાયદા હેઠળ તમામ સરકારી આરોગ્ય સંસ્થાઓ, ખાનગી તેમજ ટ્રસ્ટ સંચાલિત સંસ્થાઓએ રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે.
કચ્છની આર્થિક રાજધાની ગણાતા ગાંધીધામ શહેરનો આજે 77મો સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવશે. મહાનગરપાલિકા દ્વારા ઝંડા ચોક ખાતે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે આદિપુરમાં ભાઈ પ્રતાપની સમાધિ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવશે અને ત્યારબાદ કેક કાપીને સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવશે. સ્થાપના દિવસ પ્રસંગે સિંધુ રિસેટલમેન્ટ કોર્પોરેશન એસઆરસી દ્વારા શહેરના સ્થાપક ભાઈ પ્રતાપની સ્મૃતિમાં ભાઈ પ્રતાપ મેમોરિયલ હોલનું ઉદ્ઘાટન કરવામાં આવશે. ગાંધીધામના સ્થાપના દિન પ્રસંગે થનારી ઉજવણીમાં જિલ્લા કલેક્ટર અને મહાનગરપાલિકાના વહીવટદાર અમિત અરોરા સહિત શહેરના અગ્રણીઓ, ઉદ્યોગપતિઓ અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહેશે. કચ્છમાં મહા મહિનામાં જ ઉનાળા જેવો માહોલ અનુભવાઈ રહ્યો છે. મોડી રાતથી વહેલી સવાર સુધી સામાન્ય ઠંડી અનુભવાય છે. એ વચ્ચે ગઈકાલે સવારે પશ્ચિમ કચ્છના મોટાભાગના વિસ્તારમાં ગાઢ ધુમ્મસ છવાતા વ્યાપક પ્રમાણમાં વરસેલી ઝાકળ વર્ષાથી માર્ગો ભીના થયા હતા. જિલ્લા મથક ભુજમાં ભેજનું પ્રમાણ 90 ટકાએ પહોંચતા સવારના ઝાકળ વર્ષાથી માર્ગો ભીના થયા હતા. ભુજમાં 31.9 ડિગ્રી મહત્તમ સામે 16.7 ડિગ્રી લઘુત્તમ, નલિયામાં 28 ડિગ્રી મહત્તમ સામે 12 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગે આગામી સપ્તાહ દરમિયાન વાતાવરણમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય તેની સંભાવના નકારી છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.